કેશોદ ખાતે આવનારી લોકસભા ચૂંટણીને અનુલક્ષીને આહિર સમાજના આગેવાનોની બેઠક મળી. પોરબંદર લોકસભા ક્ષેત્રના કેશોદ વિધાનસભામાં બેઠક મળતા આહિર સમાજ એક બની કોઈ એક રાજકીય પક્ષને ટેકો નક્કી કરવાની ચર્ચાઓ કરવામાં આવી. પોરબંદર લોકસભા ક્ષેત્રના કેશોદ વિધાનસભા બેઠકમાં મળતા આહિર સમાજના એક બની કોઈ એક રાજકીય પક્ષોને ટેકો નક્કી કરવા ચર્ચાઓ કરવામાં આવી. ચર્ચાના અંતે તલાડા ધારાસભ્ય ભગવાન બારડ, દિનેશભાઈ ખટારિયા, ગોવિંદભાઈ બારિયા સહિતના આગેવાન અને આહિર સમાજના ટ્રસ્ટીઓ હાજર રહેતા ભાજપાના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયાને ટેકો આપવા પ્રસ્તાવ રાખ્યો. આગામી સમયમાં પોરબંદરના મતક્ષેત્રના કુતિયાણા, માણાવદર, ઉપલેટામાં આહિર સમાજ બેઠક બોલાવવા નક્કી કરાયું.
ભગાભાઈ બારડ, એમએલએ તાલાળા. એટલે કેશોદ મુકામે કેશોદ વિધાનસભા ક્ષેત્ર અને માણાવદર વિધાનસભા ક્ષેત્ર આવનારી લોકસભાની ચૂંટણી અનુસંધાને આજે અમારા આહિર સમાજના મુખ્ય આગેવાનો અને યુવાનોની આ મિટિંગ રાખવામાં આવી અને એનું મુખ્ય કારણ આવનારી લોકસભાની ચૂંટણીઓની ચર્ચાઓ કરવા માટે, સમાજને કઈ દિશામાં જવું છે, કોની સાથે રહેવું છે, કોની સાથે કામ કરવું છે, એની ચર્ચાઓ કરવા માટેની આજે એક આગેવાનોને અને યુવાનોની, મુખ્ય આગેવાનના યુવાનોની મિટિંગ આજે અહીંયા કેશોદ મુકામે રાખી. ઘણી બધી ચર્ચાઓ પણ થઈ છે. આવનારા સમયની અંદર પણ સમાજના હજુ પણ મોટી એક મિટિંગ રાખવામાં આવશે અને એની અંદર પણ ચર્ચાઓ કરશું. પણ મોટે ભાગે આજે એક વાતનો સૂર નીકળ્યો છે કે આવનારી લોકસભાની ચૂંટણીની અંદર પોરબંદર લોકસભામાં જે bjpના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા જે આવ્યા છે એમને સમર્થન આપવું એનો સૂર નીકળ્યો છે. અને હજુ પણ આવનારા સમયમાં મોટી સંખ્યામાં સમાજ મળી એ વાતનું સમર્થન કરશે એવી મને પોતાને પણ આશા છે. આજે મળ્યા હતા બધા આગેવાનોને એક જ સૂર છે. એ આધારે અમે કહી શકીએ કે આવનારા સમયમાં પણ પોરબંદર લોકસભા વિસ્તારમાં આહિર સમાજ એ 80% મોટે ભાગે બધો bjpની સાથે રહેશે એવો મને પણ પોતાને વિશ્વાસ છે. અને એના માટે જે પણ આવનારા સમયમાં કામ કરવામાં આવશે એ અમારા સમાજના આગેવાનો ભાઈ છે, દિનેશભાઈ, નવીનભાઈ, બીજા બીજા કેશોદથી અમારે ગોવિંદભાઈ છે, પૂજાભાઈ છે, મારા ભાઈ વિરેન છે, બધા તમામ યુવાનોની ટીમ, બધા આવનારા સમયની અંદર કામ કરવાનું.
ભગવાનભાઈ, આપના દ્વારા કહેવામાં આવ્યું કે અન્ય માણાવદર છે, ઉપલેટા છે, આપના જ આગેવાની હેઠળ અન્ય કાર્યક્રમો પણ યોજવામાં આવશે, એ બાબતે શું કહેશો?
આવનારા સમયમાં બધા ઉપલેટા કુતિયાણાની અંદર પણ ત્યાંના આગેવાનો પણ કેવડાવે છે અને વિચારે છે કે આપણે એડવાન્સમાં જ મિટિંગ કરીએ બધા. હજુ તો ઇલેક્શનનો માહોલ, હજુ ટિકિટોની ફાળવણી થાય છે, પણ અમારો સમાજ તો એડવાન્સથી પ્લાનિંગની અંદર આવનારી લોકસભાની ચૂંટણીમાં એમ કુતિયાણા, ઉપલેટા માણાવદરની અંદર પણ અમે મિટિંગ રાખવાનું અમારા આગેવાનો બધા વિચારી રહ્યા છે, એટલે આવનારા સમયમાં એ રીતે તારીખ આજે બધા ચર્ચાઓને અંતે નક્કી કરશે.
મારું નામ છે દિનેશભાઈ ખટારિયા. આજે કેશોદ મુકામે અમારા આહિર સમાજના આગેવાન ભગવાનભાઈ બારડ, તાલાળાના ધારાસભ્યશ્રી અને સૌ સમાજના ટ્રસ્ટી પ્રમુખશ્રીઓએ સાથે મળીને એક મિટિંગનું આયોજન કરેલું હતું. અને મિટિંગમાં એટલા માટે કે સમાજને કઈ દિશા ઉપર જવું છે એના માટે સૌ આગેવાનોના સૂચન લઈને આગામી લોકસભાની અંદર જ્યારે કેન્દ્રીય મિનિસ્ટર તરીકે જેમણે ખૂબ સારી કામગીરી કરી છે, કોરોનામાં પણ જેમણે ખૂબ વેક્સિન શોધવાથી માંડીને તમામ જે કાર્ય કર્યું છે એના માટે એવા જેવા 11 લોકસભા પોરબંદરને એવા એક બાવસ ઉમેદવાર મળ્યા છે, ત્યારે સમાજના સૌ આગેવાનોએ અને ટ્રસ્ટીસોએ સાથે મળીને એક સુર વ્યક્ત કર્યો કે જ્યારે આખા દેશની અંદર જ્યારે નરેન્દ્રભાઈના નેતૃત્વના સૌ લોકો વધાવી રહ્યા છે, સૌ લોકો સ્વીકાર્યા છે, ત્યારે અમારો આહિર સમાજ છે એમાં ક્યાંય પાછળ ન રહીએ અને નરેન્દ્રભાઈના અને મનસુખભાઈના હાથ મજબૂત કરે. સૌ સમાજના લોકો સાથે મળીને આ ઇલેક્શનની અંદર નરેન્દ્રભાઈ અને મનસુખભાઈને જવલંત બહુમતીથી ચૂંટાવશે અને એમની સાથે તન મન ધનથી છે એના માટેની આજની આ મિટિંગ કરવામાં આવી હતી.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.